મિત્રો, પ્રેમ, વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વ. વર્તમાનમાં હોવું એના જેવું અત્યુત્તમ સુખ કોઈ નથી. તમે વર્તમાનમાં હો છો તો તમારે કોઈ દુઃખ કે દર્દ હોતું નથી. વર્તમાનમાં તમારું હોવાપણું હોય છે અને એમાં તમે, અધ્યાત્મ એવું કહે છે કે તમે આકાશ ગંગાથી અદકેરા હો છો, તમે અલૌકિક હો છો, તમે દ્વિતીય શરીર થઈ જાઓ છો. અને હું શરીર નથી, શરીર મારું નથી, હું ભગવાનનો છું ને ભગવાન મારા છે. એ બોધિ સ્થિતિ, એ તત્વમસી, એ અહમ બ્રહ્માસ્મિ, એવી સ્થિતિ કંઈક નિર્માણ થાય છે. તમારો દેહભાવ હાજર ક્ષણમાં લુપ્ત થઈ જાય છે. તમે આત્મભાવમાં હિલોડા લો છો. અનુભૂતિની વાતો છે, શબ્દો નિરર્થક છે. એક નાનકડી રચના વર્તમાનના સંદર્ભમાં બે હજાર વીસમાં લખી છે, આપની સામે રજૂ કરું છું કે જીવન હોય વર્તમાન ધારામાં, જીવન હોય વર્તમાન ધારામાં, સૂરજ ચાંદ તારાઓ તારામાં. કે જીવન હોય વર્તમાન ધારામાં, સૂરજ ચાંદ તારાઓ તારામાં. એવું આધ્યાત્મિક રીતે કહે છે કે મનુષ્યનો દેહ લઘુ બ્રહ્માંડ છે. યથા પિંડે તથા બ્રહ્માંડે. એ વાત આ પંક્તિમાં ઉતારી છે કે જીવન હોય વર્તમાન ધારામાં, સૂરજ ચાંદ તારાઓ તારામાં. તારું હોવું જ થાય છે સમય, કે તારું હોવું જ થાય છે સમય, ક્ષણે ક્ષણે એ અનંત ધારામાં. તારું હોવું જ થાય છે સમય, ક્ષણે ક્ષણે એ અનંત ધારામાં. જીવન હોય વર્તમાન ધારામાં, સૂરજ ચાંદ તારાઓ તારામાં. કે ના સુખ દુઃખ ના સ્વપ્ન વેદનાઓ, ના સુખ દુઃખ સ્વપ્ન વેદનાઓ, પ્રશ્નોનો લય મુક્તિની બારામાં.
ના સુખ દુઃખ સ્વપ્ન વેદનાઓ પ્રશ્નોનો લય મુક્તિની ધારામાં, કે જીવન હોય વર્તમાન ધારામાં, સૂરજ ચાંદ તારાઓ તારામાં. કે બેસીને જોવું હોવું નિજાનંદે, બેસીને જોવું હોવું નિજાનંદે, સહજ સમાધિ તારી તારામાં. બેસીને જોવું હોવું નિજાનંદે, સહજ સમાધિ તારી તારામાં, જીવન હોય વર્તમાન ધારામાં, સૂરજ ચાંદ તારાઓ તારામાં. કે પ્રભુ કૃપાથી ઉદય હો સતનો, પ્રભુ કૃપાથી ઉદય હો સતનો, સત છે હાજર અસત ભારામાં. પ્રભુ કૃપાથી ઉદય હો સતનો, સત છે હાજર અસત ભારામાં. છેલ્લી પંક્તિમાં ગીતાનો બીજા અધ્યાયનો એક શ્લોક છે કે ના સતો વિદ્યતે ભાવો ના ભાવો વિદ્યતે સત. કે સતનો અભાવ નથી અને અસતનો પ્રભાવ ન રહે. તો જગતમાં એનાથી ઉલટું બધું કેમ છે? હવે તત્વદર્શી પુરુષ જ આ જાણી શકે છે કે સતનો અભાવ નથી ને અસતનો પ્રભાવ નથી. સામાન્ય માણસની સમજણ બહાર આ ગુહ્ય વાત છે. એટલે પ્રભુ કૃપાથી ઉદય હો સતનો, એટલે જો સતનો ઉદય થાય, તમે તત્વદર્શી થાઓ તો ખબર પડે કે સત છે હાજર, અસત ભારામાં. એટલે આ મન, બુદ્ધિ, ચિત્ત, ઇન્દ્રિયો અને દેહ છે એ અસત છે. સ્વધર્મે નિધનમ શ્રેયમ પરધર્મો ભયાવહો. તો શરીરમાં રહેવું એ પરધર્મ છે, આત્મામાં રહેવું એ આપણો સ્વધર્મ છે. સર્વધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ. તો આ બધા પરધર્મો છે એને તું ત્યજી અને મારામાં અથવા તો મારું શરણ લઈ લે. હે અર્જુન, સર્વધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ અહમ ત્વા સર્વ પાપેભ્યો, હું તને બધા જ પાપોમાંથી મુક્ત કરીશ. અહમ ત્વા સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચ. તું જરા પણ શંકા ન રાખ, ચિંતા ન કર, મારા શરણે આવી જા. તો જીવનમાં બે જ વસ્તુ કરવાની જરૂર છે.
આત્મા હોય તો આત્માના શરણે જતું રહેવું, નહીતર પરમાત્મા તો છે જ, પરમાત્માના શરણમાં જતું રહેવું. કાં તો જ્ઞાન માર્ગ પકડી લેવો, કાં તો ભક્તિ માર્ગ પકડી લેવો. અને સાથે સાથે આપોઆપ તમારા કર્મો પણ એવા થઈ જાય છે કે તમે કર્મ માર્ગના પણ યોગી થઈ શકો છો. તો ત્રણેય માર્ગ કહેવાના અલગ છે. અંતે તો હેમનું હેમ હોય, બધા જ એક અલૌકિક અવસ્થા આપતા માર્ગ છે. પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ. વાસુદેવ સર્વમ કૃષ્ણાત પરમ કિમપી તત્વમહમ ન જાને. વસુદેવ સુતમ દેવમ કંસચાણૂર મર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણ વંદે. મિત્રો, આ આધ્યાત્મિક વાતો છે. આપને ગમે, યોગ્ય લાગે તો મિત્રોને શેર કરવા વિનંતી છે.